અમદાવાદના સુભાષ બ્રિજ કેશવનગરની ચાલીનો મામલો, સ્થાનિકો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણના દ્રશ્યો આવ્યા સામે. અમદાવાદના સુભાષ બ્રિજ વિસ્તારની કેશવનગરની ચાલીમાં 153 મકાનો એએમસીએ કાર્યવાહી કરી છે. તેના વિરોધમાં સ્થાનિકોએ મૌન રેલી સાથે આવેદનપત્ર આપ્યું હતું અને ઘર વિહોણા પરિવાર માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરી હતી. તેમ છતાં તંત્રએ કોઈ વાત ધ્યાને લીધી ન હતી. બાદમાં તંત્ર દ્વારા જેસીબી અને પોલીસ સાથે કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરાતા સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં પોલીસે બળ પ્રયોગ કર્યાના આરોપો પણ લાગ્યા હતા, જેને લઈ ઠાકોર સમાજના આગેવાનો સ્થળ ઉપર દોડી ગયા હતા. Bureau report, Ahmedabad.
Subhash bridge Keshavnagar વિસ્તારની અંદર 153 પરિવારોને કોઈ જાતની નોટિસ, કોઈ જાતની આગમચેતી સૂચના વગર પોલીસ તંત્રના બળે 153 પરિવારોને જે ઘર વિહોણા કરવાનું અધમ કૃત્ય અને જઘન્ય અપરાધ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યો છે, એના વિરુદ્ધમાં બળાપો વ્યક્ત કરવા માટે, એના વિરુદ્ધમાં આક્રોશ વ્યક્ત કરવા માટે આજે ઠાકોર સમાજના પ્રતિનિધિ મંડળ અને આ ગરીબ સમાજની વારે અને સમર્થનમાં.